સંગમ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા સ્મિતા બૌદ્ધે હેતલ ગૃહ ઉદ્યોગ હેતલ ચૌધરી તેમની ટીમ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. સ્ત્રીઓ સ્ત્રીઓની મદદ કરે, આગળ વધે, હંમેશા કાર્યરત રહે, પ્રફુલ્લિત રહે તેવા આશીર્વાદ આપ્યા. કાર્યક્રમના અંતે કામ કરતી બહેનોને જમાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના ન્યાય સમિતિના ચેરમેન રેખાબેન રાઠોડે હાજરી આપી મહિલાઓને પ્રોત્સાહિત કર્યા હતા. ડોક્ટર દિગ્વિજયસિંહ ઝાલા, તાલુકા મેનેજર, ગ્રામ વિકાસ વિભાગ મોડાસા સાહેબશ્રી આ પ્રસંગે દિવેટ બનાવવાનું મશીન આપ્યું. સહકારી સખી મંડળી લોન અંગે સંપૂર્ણ માહિતી પૂરી પાડી. આગામી સમયમાં અન્ય મશીનો પૂરા પાડીશું તેવી ખાતરી આપી હતી. માહિતી આપનાર કાર્યક્રમનું આયોજન કરનાર સ્મિતાબેન બૌદ્ધ, હેતલ ચૌધરી બંને બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. બ્યુરો ચીફ અલ્પેશ પટેલ, અરવલ્લી.
નામ હેતલબેન ચૌધરી છે અને હું મહિલા ગૃહ ઉદ્યોગ ચલાવું છું, હેતલ મહિલા ગૃહ ઉદ્યોગ. તેમાં શરૂઆતના સ્ટેજમાં મને ઘણી બધી મુશ્કેલીઓ પડી આ ગૃહ ઉદ્યોગ ચલાવવામાં. એક બેનથી સ્ટાર્ટ કરી દીધું મેં, ત્યારે બે બેન થઈ, બેમાંથી આજે વીસ બેનનો મેં સ્ટાફ કર્યો અને બેનો બંને બહેનોનો મને ખૂબ જ સાથ સહકાર મળ્યો અને આજે હું આ સ્ટેજ ઉપર પહોંચી છું. અને ખાસ કરીને મને મારા હસબન્ડનો ખાસ સપોર્ટ મળ્યો, એમના લીધે જ આજે હું આ સ્ટેજ ઉપર છું.
મહિલા ગૃહ ઉદ્યોગમાં ખાખરા બનાવીને.
હા, ગૃહ ઉદ્યોગમાં અમે ખાખરા, પાણીપુરી, ખાખરાની અનેક ફ્લેવરો, મેથી ખાખરા, જીરા ખાખરા, રાગીના ખાખરા, અઠ્યાવીસ ફ્લેવરના ખાખરા અમે અહીંયા બનાવીએ છીએ. અને અહીંયા અરવલ્લી જિલ્લાની અંદર ભિલોડા, હિંમતનગર, મોડાસા, બાયડ, ઈડર, લુણાવાડા, સંતરામપુર દરેક જગ્યાએ આપણા ખાખરા અહીંયાથી જાય છે હેતલ મહિલા ગૃહ ઉદ્યોગના.
કેટલી બહેનો અહીંયા કામ કરે છે આશરે?
સત્તર બહેનો, સત્તરથી વીસ બહેનો આવે છે રોજ છે.
આજરોજ સંગમ ચેરિટેબલ ટ્રસ્ટના આ એક દધાલિયા હેતલ ગૃહ ઉદ્યોગ દ્વારા જે એક મિટિંગ કરવામાં આવેલી, એની અંદર સખી મંડળની બહેનોએ જોડાઈ અને આ ગૃહ ઉદ્યોગમાં ખાખરા, પકોડી અને સત્તરથી વધારે બહેનોએ આ ગૃહ ઉદ્યોગને વિકસાવવા સતત પ્રયત્ન કરે છે. અને આજરોજ મોડાસા તાલુકા પંચાયત એનઆરએલએમ શાખા તરફથી આ બહેનોને દિવેટ બનાવવાનું એક મશીન આપવામાં આવે છે અને આ બહેનોએ જે કામગીરી પ્રત્યે એક સચોટ પ્રયત્નશીલતા દાખવી છે એ બદલ આવનાર સમયમાં સરકાર તરફથી સેનેટરી નેપકિન પેડ બનાવવા માટે પણ ટૂંક સમયમાં મશીનની વ્યવસ્થા કરાવીશ અને આ બહેનોને આત્મનિર્ભર બનાવી અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે ઉદ્દેશ્ય છે લખપતિ દીદીનો, એ પાર પાડવા સતત પ્રયત્ન કરીશ. તાલુકા પંચાયત મોડાસા, દિગ્વિજયસિંહ ઝાલા.
ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી હું સ્મિતા બૌદ્ધ. મારા ટ્રસ્ટમાં અનેક કામગીરી મેં કરેલી છે સામાજિક ઉત્થાનની. એ અંતર્ગત હેતલ મહિલા ગૃહ ઉદ્યોગની મને જાણ થતાં મેં એક સરસ આયોજન કર્યું કે આ જો ગૃહ ઉદ્યોગની મુલાકાત લેવામાં આવે અને એની નોંધ લેવાય તો મોડાસાથી નજીકનું ગામ છે દધાલિયાનું, ત્યાં ખૂબ સુંદર એમને રોજગાર મળે એવું આયોજન કર્યું હતું. ત્યારે મને એમ થયું કે ચલો આજુબાજુના આપણે સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રોને આ એરિયાની નોંધ લેવડાવીએ અને આવનાર સમયની અંદર આજે લગભગ વીસ પચીસ બહેનો જે જોડાઈ છે, આવનાર સમયની હજુ અંદર આ મેસેજ આપણો મીડિયા દ્વારા જાય અને આ ગામમાં હજુ જે ધંધાકીય પ્રોસેસ વધુ આગળ વધે અને તમામ બહેનોને રોજગાર મળે એવું અહીંયા સુંદર આયોજન કરેલ છે. તો આ મેસેજ અરવલ્લી જિલ્લાના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સુધી પહોંચાડવામાં આવે. Thank you. Smitaben Bauddh.